વિદ્યાર્થી મિત્રો, આપણે આજે પૂર્ણાંક સંખ્યાઓ વિશે ભણીશું. પૂર્ણાંક સંખ્યાઓ તો આપણે જોઈએ કે સંખ્યા રેખા ઉપર સૌથી વચ્ચે શૂન્ય હોય છે, તેની ડાબી બાજુએ ઋણ પૂર્ણાંકો એટલે કે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચ એમ સુધી અનંત સુધી, અને શૂન્યની જમણી બાજુએ ધન પૂર્ણાંકો એટલે કે પ્લસ એક, પ્લસ બે, પ્લસ ત્રણ, પ્લસ ચાર એમ અનંત સુધી. શૂન્યથી નીચે જતા એટલે કે શૂન્યની ડાબી બાજુએ અને શૂન્યથી નીચે જતા ઋણ સંખ્યાઓ મળે. શૂન્યથી નીચે જતા આપણને ઋણ સંખ્યાઓ મળે છે. એ જ રીતે સંખ્યા રેખા ઉપર શૂન્યની ડાબી બાજુએ નીચે જતા અને ડાબી બાજુએ બંને ઋણ સંખ્યાઓ આપણને પ્રાપ્ત થાય છે. શૂન્ય જે છે એ શૂન્ય ઋણ સંખ્યા ડાબી બાજુ અને શૂન્યની જમણી બાજુએ ધન પૂર્ણાંકો, જેને આપણે પૂર્ણાંકો પણ કહી શકીએ છીએ. ઋણ પૂર્ણ સંખ્યાઓ, ધન પૂર્ણ સંખ્યાઓ અને શૂન્ય આ ત્રણેય મળીને પૂર્ણાંકો બને છે. સંખ્યા રેખા ઉપર કોઈ પૂર્ણાંકની જમણી બાજુનો પૂર્ણાંક હંમેશા મોટો જ હોય છે, જ્યારે સંખ્યા રેખા ઉપર કોઈ પૂર્ણાંકની ડાબી બાજુનો પૂર્ણાંક હંમેશા નાનો જ હોય છે. આપણે જોઈએ છીએ કે શૂન્ય એ નાનો, એક મોટો, એના પછી બે એનાથી મોટા, ત્રણ એનાથી મોટા, એમ શૂન્યથી નીચે જતા એટલે કે શૂન્યની ડાબી બાજુએ માઇનસ એક એનાથી નાના, માઇનસ બે એનાથી નાના, એટલે કે સંખ્યા રેખા ઉપર જમણી બાજુએ જેમ જેમ જઈએ એમ પૂર્ણાંકો મોટા હોય છે, જ્યારે ડાબી બાજુએ જતા પૂર્ણાંકો કેવા હોય છે? નાના હોય છે. નીચે જોઈએ આપણે કે દરિયાની સપાટીથી સો મીટર નીચે, દરિયાની સપાટીથી સો મીટર નીચે, નીચે એટલે આપણે જોયું કે શૂન્યની નીચે ગણીએ તો નીચે એટલે ઋણ પૂર્ણાંક આવશે. તો ઋણ પૂર્ણાંક એટલે નીચે એટલે શું થશે? માઇનસ સો મીટર, એટલે કે દરિયાની સપાટીથી સો મીટર નીચે એટલે કે માઇનસ સો મીટર. એ જ રીતે આપણે જોઈએ કે બી બી જીરો અંશ સેલ્સિયસથી પચીસ અંશ સેલ્સિયસ ઉપરનું તાપમાન, ઉપરનું ઉપરનું એટલે કે ધન પૂર્ણાંક એટલે આવશે કે પ્લસ પચીસ અંશ સેલ્સિયસ. જીરો અંશ સેલ્સિયસથી પંદર અંશ સેલ્સિયસ નીચું તાપમાન, નીચું તાપમાન એટલે કે માઇનસ પંદર અંશ સેલ્સિયસ. ટૂંકમાં આપણે એટલું યાદ રાખવાનું કે જે સંખ્યા રેખા છે તેમાં સૌથી વચ્ચે આવશે શૂન્ય, શૂન્યની ડાબી બાજુ એટલે ઋણ પૂર્ણાંકો માઇનસ એક, માઇનસ બે, જ્યારે ધન પૂર્ણાંકો જમણી બાજુ પ્લસ એક, પ્લસ બે. સંખ્યા રેખા ઉપર કોઈ જમ પૂર્ણાંકની જમણી બાજુનો પૂર્ણાંક હંમેશા કેવા હોય? મોટા, એટલે કે ધન પૂર્ણાંકો મોટા હોય જેમ જેમ આગળ વધીએ તેમ, અને સંખ્યા રેખા ઉપર કોઈ પૂર્ણાંકની ડાબી બાજુના પૂર્ણાંકો હંમેશા નાના જ હોય છે. તો મિત્રો, અહીં જુઓ કે આપ્યો પ્રશ્ન આપ્યો છે કે સંખ્યા રેખા ઉપર ત્રણ કે સંખ્યા રેખા ઉપર ત્રણ, સાત, માઇનસ ચાર, માઇનસ આઠ, માઇનસ એક અને માઇનસ ત્રણ બતાવો. જો સંખ્યા રેખા આપેલી છે જેમાં સૌથી વચ્ચે શૂન્ય છે, શૂન્યની ડાબી બાજુએ ઋણ પૂર્ણાંકો માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, માઇનસ પાંચથી માઇનસ આઠ સુધી અને શૂન્યની જમણી બાજુએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત એ રીતે ધન પૂર્ણાંકો. જો કોઈ સંખ્યાની આગળ કોઈ જ નિશાની આપેલી ન હોય તો સમજી લેવાનું કે તે ધન પૂર્ણાંક છે, જ્યારે ઋણ પૂર્ણાંક સંખ્યાની આગળ માઇનસની નિશાની આપેલી હોય છે. અહીં જુઓ શું કીધું છે કે સંખ્યા રેખા ઉપર ત્રણ, તો ત્રણ જે આપેલા છે તેની આગળ કોઈ જ નિશાની આપેલી નથી, તો ત્રણ ક્યાં છે? ધન પૂર્ણાંક. તો શૂન્યની જમણી બાજુએ જોઈશું તો અહીં જુઓ, શૂન્યની જમણી બાજુએ અહીં ત્રણ આપેલા ત્રણ આપેલા છે, શૂન્યની જમણી બાજુએ ત્રણ. પછી સાત, તો સાતની આગળ પણ કોઈ નિશાની નથી, એટલે સાત એ શૂન્યની જમણી બાજુએ ધન પૂર્ણાંક, એટલે અહીં જુઓ સાત, સાત આપેલો છે. એ જ રીતે જુઓ ચાર, ચારની આગળ માઇનસની નિશાની આપેલી છે, માઇનસની નિશાની આપેલી છે એનો મતલબ શું કે તે ઋણ પૂર્ણાંક છે, એટલે એને આપણે જોઈશું શૂન્યની ડાબી બાજુ. અહીં જુઓ માઇનસ ચાર. એ જ રીતે જુઓ માઇનસ આઠ એટલે કે ઋણ પૂર્ણાંક, તો અહીં રહ્યા માઇનસ આઠ, માઇનસ એક એ પણ ઋણ પૂર્ણાંક અને માઇનસ ત્રણ એ પણ અહીં રહ્યા. જેના આગળ નિશાની આપેલી છે એટલે કે તે ઋણ પૂર્ણાંક અને નથી આપેલી કોઈ જ નિશાની તો ધન પૂર્ણાંક. હવે જુઓ શું કહે છે કે ઉપરયુક્ત ઉદાહરણ ધ્યાનમાં રાખીને, હવે જો આ જે બે નિશાનીઓ છે આને કહીશું આપણે ગ્રેટર ધેન, આને કહીશું લેટર ધેન. તો આ બંને ચિહ્નોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. આનો મતલબ કે આ નિશાની જે બાજુ હોય તો જે બાજુ જે સંખ્યા આપેલી હોય એ એના સામે આપેલી સંખ્યા કરતાં હંમેશા કેવી હોય? મોટી હોય. આપણે ઉદાહરણમાં જોઈએ જીરો, જો વચ્ચે ચોરસ બોક્સ આપેલું છે અને લખ્યું છે માઇનસ એક.
હવે જીરો મોટા કે માઇનસ એક મોટા? તો આપણે જોઈએ કે જીરો મોટા. કેમ કે ઋણ પૂર્ણાંક જે છે એ શૂન્યની ડાબી બાજુએ, અને જેમ જેમ ડાબી બાજુએ સંખ્યાઓ જતી જાય તેમ તેમ સંખ્યાઓ નાની થાય છે. એટલે કે જીરો ગ્રેટર ધેન માઇનસ એક, એટલે કે જીરો મોટા છે. શેના કરતાં? તો માઇનસ એક કરતાં જીરો મોટા છે. નીચે જોઈએ માઇનસ પચાસ, માઇનસ સિત્તેર. હવે જુઓ, જો પચાસ અને સિત્તેર ધન પૂર્ણાંક આપેલા હોત તો પચાસ અને સિત્તેરમાં સિત્તેર મોટા હોત, પણ ઋણ પૂર્ણાંકમાં હંમેશા જે સંખ્યા નાની હોય એ મોટી હોય છે. એટલે કે માઇનસ પચાસ કેવા છે? મોટા, એટલે અહીંયા આવશે ગ્રેટર ધેન. ત્યારબાદ જુઓ માઇનસ ત્રેપન અને માઇનસ પાંચ, એટલે જે સંખ્યા નાની છે તે મોટી છે. તો કઈ સંખ્યા નાની છે? તો અહીં જોઈએ આપણે કે માઇનસ પાંચ નાના છે, તો અહીંયા આવશે મોટા, એટલે કે લેટર ધેન. જેની સામે આપણે જે મોટી સંખ્યા હોય તેની સામે આપણે આમ નિશાની કરવાની, એટલે કે માઇનસ પાંચ મોટા છે માઇનસ ત્રેપન કરતાં. એ જ રીતે અહીં જુઓ માઇનસ સો, માઇનસ એકસો એક, તો શું મોટું છે? તો ઋણ પૂર્ણાંક કયો નાનો? તો એકસો ને સો, સો મોટા છે એકસો ને એક કરતાં. હવે જુઓ શું આપ્યું છે? પચાસ અને માઇનસ એકાવન, તો હંમેશા ધન પૂર્ણાંક જ મોટો હોય, તો શું આવશે? પચાસ. તો પચાસ સામે નિશાની કરીશું. માઇનસ સાત અને એક, તો ધન પૂર્ણાંક તો હંમેશા મોટો જ હોય ઋણ પૂર્ણાંક કરતાં, તો એક સામે નિશાની આવશે. આ જ રીતે નીચે જો કેટલીક સંખ્યાઓ આપેલી છે, આપણે ફરીથી જોઈએ કે જીરો માઇનસ આઠ, તો શું મોટું હોય? શૂન્ય. શૂન્ય ધન પૂર્ણાંક પણ નથી કે ઋણ પૂર્ણાંક પણ નથી, વચ્ચેનો. જો ધન પૂર્ણાંક હોય તો શૂન્ય નાનો, પણ જો ઋણ, દરેક ઋણ પૂર્ણાંકથી શૂન્ય કેવો હોય છે? તો મોટો, તો શૂન્ય સામે નિશાની આવશે ગ્રેટર ધેન. જો મિત્રો તમને આ સંખ્યાઓ આ યાદ ન રહેતું હોય તો ગ એટલે ગ્રેટર ધેન અને લ એટલે લેસ ધેન. અહીં જુઓ પાંચ અને માઇનસ પાંચ, તો હંમેશા ધન પૂર્ણાંક કરતાં ઋણ પૂર્ણાંક કેવો હોય? નાનો હોય, એટલે કે ધન પૂર્ણાંક મોટો હોય, એટલે અહીંયા આવશે ગ્રેટર ધેન. જીરો અને છ, જીરો છે એ ઋણ પૂર્ણાંક કરતાં મોટો છે, પણ ધન પૂર્ણાંક કરતાં હંમેશા કેવો હોય? નાનો હોય, એટલે લેસ ધેન. અહીં જુઓ માઇનસ એક અને માઇનસ પંદર, એટલે કે જો માઇનસ એક તો એમાં જે સંખ્યા ઋણ પૂર્ણાંક જ્યારે બતાવવામાં આવે છે ત્યારે જે સંખ્યા નાની છે તે હંમેશા મોટી હોય, એટલે શું મોટું આવશે? માઇનસ એક, એટલે અહીંયા આવશે ગ્રેટર ધેન. અગિયાર અને પંદર, તો શું મોટું છે? તો અગિયાર લેસ ધેન પંદર, એટલે કે અગિયાર નાના છે કોના કરતાં? પંદર કરતાં. માઇનસ વીસ અને બે, એટલે શું આવશે કે બે મોટા છે. હંમેશા ધન પૂર્ણાંક તો મોટા જ હોય ઋણ પૂર્ણાંક કરતાં.
આગળ જોઈએ કે દરેક ધન પૂર્ણાંક દરેક ઋણ પૂર્ણાંક કરતાં મોટો હોય છે. દરેક ધન પૂર્ણાંક દરેક ઋણ પૂર્ણાંક કરતાં કેવો હોય છે? મોટો હોય છે. શૂન્ય જે છે એ દરેક ધન પૂર્ણાંકો કરતાં નાનો છે, જ્યારે ઋણ પૂર્ણાંકો કરતાં કેવો છે? મોટો હોય છે. તો મિત્રો, આપણે જોઈ લીધું કે શૂન્ય એ ઋણ પૂર્ણાંક કે ધન પૂર્ણાંક નથી. જો શૂન્ય એ ઋણ પૂર્ણાંક કે ધન પૂર્ણાંક નથી, તે તટસ્થ સંખ્યા છે. શૂન્યની જમણી બાજુ જેમ દૂર જઈએ તેમ સંખ્યા મોટી આવે. આપણને ખબર છે કે ધન પૂર્ણાંકો મોટા હોય છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, અને ઋણ પૂર્ણાંકો એટલે કે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ. એમ શૂન્યની ડાબી બાજુએ જેમ દૂર જઈએ તેમ સંખ્યાઓ કેટલી થાય છે? નાની થાય છે. અહીં જુઓ, જીરો એ ઋણ પૂર્ણાંક કરતાં હંમેશા કેવા હોય? મોટા, એટલે જીરો ગ્રેટર દેન માઇનસ આઠ, એટલે કે માઇનસ આઠ કરતાં જીરો કેવા છે? મોટા. ધન પૂર્ણાંક પાંચ એટલે કે અને માઇનસ પાંચ, એટલે કે હંમેશા ધન પૂર્ણાંક ઋણ પૂર્ણાંક કરતાં તો મોટો જ હોય. જીરો ને છ, જીરો જે છે એ ઋણ પૂર્ણાંકો કરતાં મોટો છે પણ ધન પૂર્ણાંકો કરતાં નાનો છે, એટલે જીરો લેસ દેન છ. માઇનસ એક ગ્રેટર દેન માઇનસ પંદર, એટલે કે ઋણ પૂર્ણાંકોમાં નાની સંખ્યા જ હંમેશા કેવી હોય છે? મોટી હોય છે.